नमस्कार दर्शक मित्रों, आप देख रहे हैं G P M C news twenty four by seven live, sponsored by Gurukripa Manav Seva Trust.
શ્રી ઉમિયા માતાજી સંસ્થાન ઊંઝા પ્રેરિત બાયડ તાલુકાના સુંદરપુરા ગામે મહિલા શિબિરનું આયોજન કરવામાં આવ્યું. શ્રી ઉમિયા માતાજી સંસ્થાન ઊંઝા પ્રેરિત શ્રી ધરતી પરિવાર મહેસાણા સંચાલિત અને શ્રી સાઠંબા બેતાલીસ કડવા પાટીદાર સમાજ દ્વારા જીવન કૌશલ્ય ઘડતર ચુમ્મોતેરમી ગૃહિણી શિબિરનું આયોજન બાયડ તાલુકાના સુંદરપુરા ગામે આવેલા શ્રી રામજી મંદિર અયોધ્યા ધામ ખાતે તારીખ સોળ પાંચ બે હજાર ચોવીસ ગુરુવારથી તારીખ એકવીસ પાંચ બે હજાર ચોવીસ મંગળવાર સુધી શિબિરનું આયોજન કરવામાં આવ્યું છે, જેનો શુભારંભ તારીખ સોળ પાંચ બે હજાર ચોવીસ ગુરુવારના રોજ કરવામાં આવ્યો હતો. જેના શુભારંભ પ્રસંગે શ્રી ઉમિયા માતાજી સંસ્થાન ઊંઝાના સંગઠન અને પ્રચાર પ્રસાર સમિતિના ચેરમેન શ્રી પ્રવીણભાઈ પટેલ, શ્રી ઉમિયા પરિવાર મહિલા સંગઠનના ચેરપર્સન ડોક્ટર જાગૃતિબેન પટેલ, ઊંઝા સંસ્થાનના મહિલા સંગઠન વાઇસ ચેરપર્સન શ્રીમતી મનીષાબેન પટેલ, ધરતી પરિવારના મહેસાણાના હોદ્દેદારશ્રીઓ, ઊંઝા સંસ્થાનના કારોબારી સભ્યશ્રીઓ, અરવલ્લી જિલ્લા સંગઠન અને મહિલા સંગઠનના હોદ્દેદારશ્રીઓ, અનેક સમાજ શ્રેષ્ઠીઓ, શિબિરના દાતાશ્રીઓ, વિશાળ સંખ્યામાં ભાઈઓ બહેનો ઉપસ્થિત રહ્યા હતા. શિબિરમાં શરૂઆત દીપ પ્રાગટ્ય, આરતી, સ્વાગત ગીત અને મહેમાનોને પુષ્પગુચ્છ અર્પણ કરી શુભારંભ કરવામાં આવ્યો હતો. શિબિરમાં ઉપસ્થિત મહાનુભાવોએ પ્રસંગોચિત ઉદ્બોધન કર્યું હતું. જય શ્રી ઉમિયા. Reporter P A Patel, media convener, Shri Umiya માતાજી સંસ્થાન ઊંઝા, G P M C news twenty four by seven live.
ભણી શકતા નતા. થોડા મિત્રો યુવાનો ભણવા જઈ શકતા હતા, પણ દીકરીઓ તો ભણી જ નહોતી શકતી. એટલા માટે ઊંઝા ઉમિયા માતાજીએ સરકારી સ્કૂલો જે તાલુકા લેવલ ઉપર, જિલ્લા લેવલ ઉપર અને મોટા શહેરો ઉપર હતી, ત્યાં આપણા દીકરીઓ દીકરીઓ ભણી શકે એટલા માટે માએ એવું નક્કી કર્યું, ઊંઝા ઉમિયા માતાજી સંસ્થાએ નક્કી કર્યું કે જે સમાજ, જે વ્યક્તિ અથવા જે શહેરની અંદર છાત્રાવાસ ખોલશે એને જે અઢારમી શતાબ્દી અંદર જે મહોત્સવ થયો અને એમાં પણ બચત થઈ, માના ત્યાં ચાલીસથી બેતાલીસ લાખ જેવી બચત થઈ, એમાંથી અનુદાન પેટે એક લાખથી લઈને આજે પાંચ લાખ સુધીનું અનુદાન આપ્યું. અને એ વાત જે પ્રસાદ મળ્યો સમાજોને, આ ડીએન પટેલ જેવા સમાજના આગેવાનો હોય, આખું વિચાર કર્યો અને એમને બાયડની અંદર છાત્રાવાસ ખોલ્યું, હિંમતનગરમાં ખોલ્યું, મોડાસામાં ખોલ્યું. આમ દરેક શહેરોની અંદર દીકરા દીકરીઓને રહેવા માટેની છાત્રાવાસો ખોલી અને એ છાત્રાવાસો જે ખોલી એની અંદર આપણી દીકરીઓ દીકરા ભણ્યા. અને એ રીતે એક વાત, જો મંદિર ધાર્મિક પણ મા ઉમિયાના પ્રેરણાથી શૈક્ષણિક.
કરે આવ્યા શરણ તમારે, આવ્યા શરણ તમારે, બાળક દ્વાર પરે, મા ઉમિયા દુઃખ હરે.
તું અંબા તું તુળજા તું બહુચર બાળી મા તું બહુચર બાળી, તું ભુવનેશ્વરી માઈ, તું ભુવનેશ્વરી માઈ, જય વિજયા કાળી મા ઉમિયા દુઃખ હરે. તું લક્ષ્મી સાવિત્રી, તું રાધે સીતા મા તું રાધે સીતા, તું ગંગા ગાયત્રી, તું ગંગા ગાયત્રી, તું ગૌરી ગીતા મા ઉમિયા દુઃખ હરે. આદ્ય શક્તિ નારાયણી, તું મંગળદાતા મા તું મંગળદાતા, બ્રહ્મા વિષ્ણુ સદા શિવ, બ્રહ્મા વિષ્ણુ સદા શિવ, ગુણ તારા ગાતા.